સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે પાદરામાં ભવ્ય યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું. દેશના લોખંડી પુરુષ અને એકતા અખંડિતતાના પ્રતીક સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ સમગ્ર દેશમાં યુનિટી માર્ચ અંતર્ગત યોજાઈ રહી છે, ત્યારે યુનિટી માર્ચ અંતર્ગત પાદરામાં પણ ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. પાદરાના ગોવિંદપુરા વિસ્તારમાં આવેલા સરદાર પટેલની પ્રતિમાને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને સાંસદ જશુ રાઠવા દ્વારા પુષ્પાંજલિ કરીને પદયાત્રાની શરૂઆત કરવામાં આવી. સાથે સાથે ગોવિંદપુરામાં આવેલા મહારાણા પ્રતાપની પણ પુષ્પાંજલિ કરવામાં આવી હતી. આ પદયાત્રામાં પાટીદાર સમાજના આગેવાનો, એસપીજી ગ્રુપના સભ્યો, નગરપાલિકાના પ્રમુખ, કોર્પોરેટર, વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ, શિક્ષકો, કર્મચારીઓ, અધિકારીઓ તેમજ ભાજપના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં શહેર તાલુકાના ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હતા. દેશવ્યાપી યુનિટી માર્ચનો મુખ્ય હેતુ લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની વારસાનું સન્માન, તેમના મૂલ્યો, વ્યક્તિત્વ અને રાષ્ટ્ર નિર્માણમાં આપેલા યોગદાન વિશે જનજાગૃતિ લાવવાનો છે. આત્મનિર્ભર ભારત અને એક ભારત શ્રેષ્ઠ ભારતના સંદેશ સાથે પદયાત્રાની પાદરાથી શરૂ થઈ રણુ સુધી ઉત્સાહભેર ઉમંગમાં સંપૂર્ણ થઈ હતી.
સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે આજ રોજ પાદરાથી લઈ રણુ સુધી પદયાત્રાઓ યોજવામાં આવેલી છે, જેમાં પાદરા તાલુકાના નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા છે અને એકતાનો સંદેશ, ભારતીયના ગૌરવનો સંદેશ એ આ પદયાત્રા દ્વારા આપવામાં આવેલો છે.
ભારતના લોખંડી પુરુષ, એકતા અને અખ- અખંડતાના પ્રતીક એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશની અંદર પદયાત્રા યોજાઈ રહી છે, ત્યારે આજે આપણા પાદરા વિધાનસભામાં પણ પદ- પદયાત્રા જોડાઈ છે. આ પદયાત્રામાં પાદરા વિધાનસભામાં આવતા તમામ સમાજના નાગરિકો ઉત્સાહભેર જોડાય અને એકતાનું પ્રતીક પ્રદર્શિત કર્યું છે.